chhotaudepur જિલ્લાના યુવાનોને રોજગારીની નવી તકો ઊભી થાય તે માટે છોટાઉદેપુર અને પાવીજેતપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને જયંતિભાઈ રાઠવા દ્વારા છોટાઉદેપુર જિલ્લામાં GIDC બને તેવી રજૂઆત કરવામાં આવી અને તેને લઈને વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યા.
માન્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા.
માન્ય અધ્યક્ષશ્રી, હું આપના માધ્યમથી માન્ય મંત્રીશ્રી પાસે જાણવા માંગુ છું કે રાજ્યમાં નવી ઔદ્યોગિક વસાહતો સ્થાપવા માટે કયા કયા અનુકૂળ પરિબળો ધ્યાનમાં લેવામાં આવે છે અને અમારા છોટાઉદેપુર જિલ્લાને પણ આનો લાભ આપવા વિનંતી છે.
માન્ય અધ્યક્ષશ્રી, ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સમગ્ર ગુજરાતના છેવાડા સુધી જીઆઈડીસીનું વિસ્તરણ થાય અને કોઈ પણ તાલુકો બાકાત ના રહે એ પ્રકારની માન્ય અધ્યક્ષશ્રી વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. અને એના ભાગરૂપે માન્ય અધ્યક્ષશ્રી એમણે જ્યારે પ્રશ્ન પૂછ્યો છે ત્યારે માન્ય અધ્યક્ષશ્રી, નવી ઔદ્યોગિક વસાહત માટે જે તે સૂચિત વિસ્તારમાં ઉપલબ્ધ સરકારી જમીન હોવી જોઈએ. માન્ય અધ્યક્ષશ્રી, નજીકના શહેરમાં સૂચિત જગાનું અંતર, ટ્રાન્સપોર્ટ ફેસિલિટીની સગવડ, અંડરગ્રાઉન્ડ વોટરવે અને નજીકની ઇલેક્ટ્રિક સબસ્ટેશન તેમજ વીજળી ઉપલબ્ધ હોવી જોઈએ. National state highway, broad gauge railway લાઇનનું અંતર, સૂચિત જગ્યાથી હયાત રોડમાં મળતા એપ્રોચ રોડની સગવડ, ઔદ્યોગિક વસાહત માટે જરૂરી પૂરતા પ્રમાણમાં પાણી ઉપલબ્ધતા તેમજ સ્થાનિક પરિબળોને ધ્યાનમાં લઈ અને માન્ય અધ્યક્ષશ્રી આપવામાં આવતી હોય છે.
માન્ય જયંતિભાઈ રાઠવા.
માન્ય અધ્યક્ષશ્રી, આપણા મારફતે માન્ય મંત્રી શ્રી પાસે જાણવા માંગુ છું કે છોટાઉદેપુર જિલ્લામાં કેટલી ઔદ્યોગિક વસાહતોની સ્થાપના કરવામાં આવેલી છે અને જે ઔદ્યોગિક વસાહતની સ્થાપના કરવામાં આવેલ છે ત્યાં કેટલા પ્લોટોની ફાળવણી અને શેડોની ફાળવણી કરવામાં આવેલી છે? માન્ય અધ્યક્ષશ્રી.
માન્ય અધ્યક્ષશ્રી, છોટાઉદેપુર જિલ્લામાં ઔદ્યોગિક વસાહતમાં sankheda વસાહત ખાતે સાત પ્લોટ અને ચાર શેડ, પ્રાવે પાવી જેતપુરમાં દસ પ્લોટ, બે શેડ ફાળવણી કરવામાં આવ્યા છે અને સદર વસાહતમાં તમામ પ્લોટની ફાળવણી કરી દેવામાં આવી છે.
છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે આપનું છોટાઉદેપુર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.